હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જુલાઈ બે હજાર પચીસ, બુધવાર છે અને સવારના છ વાગ્યાનો સમય છે અને માર્કેટનો બજાર ભાવ આપણે જોઈએ. આ આપણે જોઈએ તો ટિંડોરા છે, જે પંદર કિલો અને દસ કિલોના પેકિંગમાં આવે છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે ટિંડોરા. હવે આપણે આગળ જોઈએ તો આ પરવર છે. પેલા પરવરમાં શું ભાવ થાય? જે પચાસ રૂપિયા કિલો પરવર વેચાય છે, જે ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે પરવરનું. આપણે જોઈને તો આ લીલો ગોટો છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ મીડિયમ દાણાવાળી ચોરી છે, જે વીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ કારેલું, જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે. મનસુખભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ નાણકા ગામથી આવે છે આ કારેલા લઈને. આ સાતસો ત્રીસ એક નંબર મરચા છે, આમાં ઉભા થાય છે, જે મંદી પડી ગઈ છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સાતસો ત્રીસ એક નંબર મરચો ભાઈ નાણકાથી આવે છે. આ કાકડી, આ દેશી ઝીણી એક નંબર કાકડી કહીએ કાંઈ, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અરવિંદભાઈ ભાઈનું નામ છે. લીંબુ જે સો રૂપિયાનું જબલું, જેમાં દસ કિલો વજન આવે છે, દસ રૂપિયા કિલો લીંબુ વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર શિમલા છે, જેનો ભાવ પિસ્તાલીસ પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે શિમલા. કદ્દુ છે, જેનો ભાવ આઠ થી દસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ચામુંડા ટ્રેડિંગમાં કિશોરભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એક નંબર કોબી છે, જેમાં એવરેજ ભાવ પંદર વીસ રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર ચોખા બટેટા છે, જેમાં એવરેજ ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભાઈ ચામુંડા ટ્રેડિંગમાં હોલસેલ થી બટેટા વેચે છે, જે પચાસ કિલાની બોરી આવે છે. આપણે જોઈને તો આ એક નંબર ચોખ્ખું એવું વઢવાણી મરચું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. વઢવાણી મરચું ગોરધનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ વડાળી ગામથી આવે છે અને કન્યા ટ્રેડિંગમાં ભાઈ વેચે છે હોલસેલ થી.
મરચા આપણે જોઈને તો આ પુરિયાવાળા અંકુર પાંચ ચોરા છે, જે બંડલ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયાનું ઉધડું બંડલ વેચાય છે, જે ભાઈ લાખાપર ગામથી આવે છે. આપણે જોઈને તો આ ખીરા કાકડી છે, જેનો ભાવ સાત થી લઈને આઠ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભનાભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લોધીડાથી આવે છે. અને જગદીશભાઈ એક નંબર કારેલા લઈને આવે છે, જે આપણે આગળ જોઈએ એ પ્રમાણે ત્રીસ રૂપિયા એક નંબર કારેલું છે, જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા સુધી વેચાય છે, જે દેશી કારેલું જગદીશભાઈ લોધીડા વાળા. આપણે જોઈને તો આ બ્લેક કાળું મરચું છે, જેમાં નીચી બજાર છે અઢાર થી વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે વિનુભાઈ લોધીડા વાળા વેચે હરિઓમ ટ્રેડિંગમાં. આપણે જોઈને તો આ મહેશ ટ્રેડિંગમાં એક નંબર ગુવાર છે, જેનો એવરેજ ભાવ જોઈને તો સાઠ રૂપિયા કિલો વેચાય છે આ ગુવાર, ને જે હોલસેલ થી વેચાણ થાય છે મહેશ ટ્રેડિંગમાં. આપણે જોઈને તો આ એક નંબર ચાઇના કાકડી છે, જે બોક્સ પેકિંગમાં આવે છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે, જે નકળંગ ટ્રેડિંગમાં જે નકળંગ ટ્રેડિંગમાં કાકડી આવેલી છે.
એકસો ત્રીસ એક જ બારી બધી આ
આપણે જોઈને તો આ મોરપીંછ રીંગણું છે, જેનો ભાવ પંદર થી લઈને સોળ રૂપિયા સુધી કિલો વેચાય છે અને દસ કિલાનું પેકિંગ આવે છે. વિશાલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પારેવાળા ગામથી આવે છે આ મોરપીંછ રીંગણું લઈને.
હમણાં આ તમે નેટમાં ન મૂકતા હો, આ પછી ઓમ થાય ના બકાલા એને ચાલતા કે એમ કે માર્કેટમાં સસ્તું ભાવ. રીંગણે રીંગણે રીંગણે. હાલે કારેલા કારેલા
કારેલા આવી ગયા છે, નકર હમણાં લઈ લે. ક્યાં હે દૂધી?
અરે બટન ડબલું બટન ડબલું.
શું ભાવ વેચો છો? પાંચ કિલા.
હા હા ઊભો રે ઊભો
ખેડૂત કોણ છે? એ કોઈ નથી. કયું ગામ ભાઈ?
એટલે હું ભાવ દૂધી?
શું નામ છે?
કોણા ભાઈ.
આપણે જોઈને તો આ દૂધી જે પચાસ રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે અને પાંચ કિલો જેવો વજન આવે છે, તે દસ રૂપિયા કિલો વેચાય છે. ખેડૂત કાળીપાટ ગામથી આવે છે. શું નામ છે ભાઈનું? સુરેશભાઈ ખેડૂતનું નામ છે ને જે ભાઈ કાળીપાટ થી આવે છે ને જય ખોડિયારમાં વેચે છે. દૂધી દસ રૂપિયે કિલો વેચે છે. આપણે જોઈને સરગવો તો જેમાં એવરેજ ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા કિલો વેચાય છે અને બે કિલાનું પેકિંગ આવે છે, જે એકસો વીસ ને એકસો ચાલીસ નું પેકિંગ વેચાય છે. આજે બુધવાર છે, ગરાગી ઘણી બધી છે, પણ બજાર ભાવ માર્કેટ એકદમ નીચો છે. આપણે જોઈને તો આ ફુલાવર છે, માર્કેટનું એક નંબર ફુલાવર છે, જે ત્રણસો રૂપિયાની ભારી વેચાય છે. શું નામ ભાઈ?
અક્ષયભાઈ પોપટભાઈ સાલખડા.
સાલખડા. જે ભાઈ સાલખડા ગામથી આવે છે. શું નામ કીધું?
અક્ષયભાઈ.
અક્ષયભાઈ ખેડૂતનું નામ છે, જે એક નંબર ફુલાવર લઈને આવે છે અને ત્રણસો રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે ભાઈ. આપણે જોઈને તો આ એક નંબર દેશી ગોલર મરચું છે, જેનો એવરેજ ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. ભૂપતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભંડારિયા ગામથી આવે છે અને જે એક નંબર મરચા લઈને આવે છે એને ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર ગુલાબી લાઇટિંગ વાળું રીંગણું છે, જેનો ભાવ પણ અઢાર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. મંદીના હિસાબે આમાં પણ બજાર નીચી છે. અમરસિંહભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામના છે, જે આ રીંગણા લઈને આવે છે. આપણે જોઈને તો આ કારેલા હોલસેલ આવેલા છે, જેનો ભાવ પચાસ થી સો રૂપિયાનો ઉધડું ડબલું વેચાય છે. લક્ષ્મી ટ્રેડિંગમાં ભાઈ વેચે, બધા જ કારેલા આવેલા છે. એકદમ નીચી બજાર એ મંદી પડી ગઈ છે. આપણે જોઈને તો પેલા ફુલાવર નહોતો આવતો, હવે એક નંબર માર્કેટમાં ફુલાવર પણ આવે છે અને ત્રણસો રૂપિયા ઉધડું પોટલું વેચાય છે. આપણે જોઈને તો આ તુરિયા છે, જેનો ભાવ અઢાર વીસ રૂપિયા કિલો વેચાય છે, જે સો રૂપિયાનું ઉધડું પોટલું વેચાય. શું નામ ભાઈ? રવિભાઈ ભાઈ નું નામ છે, જે તુરિયા વેચે છે. આપણે જોઈને તો આ એના લોકલ ગલકા છે, જેનો ભાવ ઉધડું પોટલું એકસો વીસ નું વેચાય છે અને દસ પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે ગલકા. ચંદુભાઈ ખેડૂતનું નામ છે અને જે વાચક પર બેડી થી આવે છે આ ગલકા લઈને. આપણે જોઈને તો આ ભીંડો, જેનો ભાવ ત્રીસ થી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને ચેતનભાઈ રાધેશ્યામમાં હોલસેલ થી વેચાણ કરે છે.